આકાશવાણી જો ભ્જ કેન્દ્ર એ રજૂ કર્યું કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગલ ભા ભેણું કહેવતું ચવકું ઓઠા ચોઠા શિક્ષણ સાહિત્ય જ ગાલયું તો કર્યું અજ આં આ વિચ નવો વિષય ખણીને આયોં વિષય પેરોલું અને પેરોલી ગીદા નારણ ભાસીજુ હા નભ ભાજપ પરિચય ડીરણ ભા મૂળ ભુજોડીમાં રેતા અને વણાટકામ સાથે જોડાયેલ આઈ પેન્ડ ક્ષેત્રન જૂ મજાની ગા ભેણું અહી નારાયણ ભા આકાશવાણી કિંગ જે ચવા જન કે આકાશવાણી જ બારૂકા શ્રોત વર્ષોથી આકાશવાણી ભુજ અમદાવાદ વડોદરા કેન્દ્ર સુણે વણાટ કરે કરે રેડિય મજા ગે અે વર્ષો પહેલાં યુવાણીમાં પણ દેઇ ચુક્યા ફરી ઘણી વર પુઠિયા ગા એટલે કે પેરલીએ જાલુ કરેલા પાચમાં આયાણ ભા મિનિયા મો આકાશવાણી પરિવાર આવકારેે પેરોલિ સુ શ્રોતા ભાવરા અને ભેનરું મુજો વિષય અજાય કચ્છી મુકે મુ થી જ લેખન જો પણ થોડો ઘણો શોખ એ અને આકાશવાણી જા પ્રોગ્રામ સુંદે સુનતે ઈ મુજો શોખ આગળ વધે વધે વો ચાર વારે થી થયા કચ્છી જી રચના કર્યા તો અને મુજી ઘણા ખરી કચ્છી જે પિલી હોય ને ઈ લગભગ સંત સંત ભકત એની જીવંત ચરિત્ર પોઈએ કોઈ પણ જોકો શાસ્ત્ર આ રમાયણ આવે મહાભારત આ કેનમેની જે પ્રસંગ વે એન મથા આની આિલી બના તો પિલીઓ એકી ગયા તામ કચ્છ જે ગ્રામીણ વિસ્તારમાં વડા વખ મા એ જડે કિેપ પણ રિહાનમાં વેહ આને કોઈ સત્સંગ વે કોઈ રિહાણ વેહ કોઈ લગ્ન પ્રસંગ વેહ ત ઈ મી પિલિયું સુણાઈ આે શખ માણું ની जोर हिन जो जी जंहिंखे पाण चवां ई जो उकिल जे त इन विषय में पिणु मूंखे रस हो अने धीमे धीमे आऊं पंडिम जी पिरोली बनाईंदो थियो आई आहियां त अॼु ऐं मुंहिंजी पिरोली शुरू कयां त पहिली जेकी फिरोली आहे इन जी आऊं शुरुआति करियां थो त पिरली कंहिं किन प्रमाणे आहे नेवें हलियो मोभे चढ़ियो चढ़ियो चाखड़ियूं चार नेवें हलियो मोभे चढ़ियो चढ़ियो चाखड़ियूं चार वारे चोरे ताणे थो बंधकार अलख जो आराध इन जे घटि में करे ग़मकार जरोज जटास उड़बोझ वेंदे पिरो वे आर पार गाहु करे उणबोझ जो पुॼाए ॾे थो पार संत सचो जी समरे तरे ओकिरे पार नई पिरोली नारायण चयईं ई शीतो चईं पामियो रणकार त हीअ पिरोली जेको मुंहिंजी मुंहिंजो व्यवसाय आहे वणाटकाम जो इन वणाटकाम मथे आहे અને એનમે કમ મે જોકો આદિ વણકર અને આદિ કવિ જે કે પાંચો કબીર સાહેબ એના મથાની બનાય હોય જી તો હી પિલી કબીર સાહેબ જે વ્યવસાય અને ઇની એનો જ્ઞાન ઇની જે અવડ વાણી જે પાઉં કે અવડી વાણી મે ઉલટ વાણી જોકો ભજન રચ્યા સત્સંગ કે એન મથન હિલી આ બનાયો તો એન જો થોડો કાઉ વિવરણ કર્યાં त नेवें हलियो मोभे चढ़ियो मतिलबु की पंहिंजे गामड़े में देसी नरी आई इनजा जेको जिते पाणी छणे इनखे पाणि नेवो नेवा चऊं अने मथे जेको चोच तो मथे मोभ मोभ चऊं जी त नेवें हलियो मोभे चढ़ियो मतिलबु के कबीर साहिब उलट वणी उल्टी ॻाल्हि करे ने सत्संगु सम्झायां थी नेवें हलियो मोभे चढ़ियो चढ़ियो चाखड़ियूं चार मतिलबु इहो पंहिंजो कबीर साहिबु वणकर हुआ अने वणाट कंदा हुआ त चढ़ियो चाखड़ियूं चारि मतिलबु के સાળ સે જે પેદલ વયમ ચા એ વળા થિએ ઈ ચાઇ ચડ્યો ચાખડ્યું વારે ચોરે તાણે તુણે બંધે તો બંદકાર મતલબ કે એ પણ એટલે યા ઊન જો પણ ચોરે તાણે તોડે મતલબ કે તાણા બનાય અને વાણા બનાઈએ એન રીતે તાણે તોણે બંધે તો બંધકાર મતલબ સારું અને ઉન સમય જો જે પણ સમાજ જેકો કપડાં પહેરી કબીર સાહેબ મનાઈદા હો સાડી આ કે કોઈ પણ તો કમ તમ કંદે કદે જોકો अंदरि घटि में कबीर साहिब जे घटि में अलख जो आराध इन सतत हलंदो हो अलख जो आराधु इन जे घटि में करे ग़मकारु जेरोज जटासे उड़बोज वेंदे पुरो वे आरपार मतिलबु जेरोज जटा जहिड़ोज मतिलबु पंहिंजा जेको घिटा ॿकिरा वाह इन जी ऊन जहिड़ोज जटा जटा एटले ऊन इन जे ऊन जे ॾोरे में इन से करे उड़बोझ वेंदे उड़बोज मतिलबु फणी अचे थी लकड़ी जी फणी वे इन में ताणू आर पार पुरो वे अने पोइ जेको हिकिड़ो हथेल हत, हुए जिनसे काटलो पाण जंहिंखे चवनि से वणा थिए ई लकिड़े जो, जो त गाहु करे उड़बो जो पुॼाए ॾिए थो पार संत सचो जी समरे करे उकिरे थिए पार मतिलबु की वाणू जॾहिं ताणे में वाणू हलाईं सटल काटले गाहु करी त अहिड़ी रीते ॼाणे सचो संत स्मरण करे इन ने पार ने तरे वञे अहिड़ी रीते इन जो वणाच जो कमु पिणु अहिड़ी जी हिकिड़ी सॼी शैली लय में उहो नई पिरोली नारायण चईं ई सीतो जे पामियो रणकार त अहिड़ा ई संत हुआ कबीर साहिब हाणे इन खे काशी में पंहिंजा इन हिकिड़ा महान संत हुआ इन इन जो इन खे गुरू पद पामिणो रामानंद त सॼे सहिजे त गुरू मिले न एटले कबीर साहिब घणी विनतियूं कयां पोइ हिकिड़ो ॾींहुं पंहिंजो પ્રભાત ચો વેલી સવાર જો અંધારે કાશી ગંગા નદી જે ઘાટ મથે સુમેર્યા સુમી રહ્યા અને એ રન કરેલા આયા સવાર જો તંધારે કબીર સાહેબ ની કે એ પગ અડકે એટલે રામાનંદ મહામાનિ જે મુખ મે રામ રામ શબ્દ નીકર્યો તો એ રામ રામ શબ્દ સુણે અને કબીર સાહેબ ચ્યાં કે ગુરુ બોધ મ્યો ગુરુવચન મ્યો એટલે સીતો જે પામ્યો રણુકાર કો ગંગા નદી જો ઘાટ હો પથરવા મળ્યો નારણભા બરી બરુ કી પાકે સમજાયા કે કામ કે આખે સત્સંગ જે અનુરૂપ જીવનમાં ઉતારી બરી મજા આચાતી પરોલિંગ સુણે જીઉ અને નયુ નયુ પેરલિયું જાણલા મિનુ નારણભા વિસ્તૃત મે માહિતી તો દિને તા અને મજા અચેતી તો હલો નારણભા ગયા બી પેરોલી સુણું હા તો બી પ્રય પ્રમાણે ઈ આય વડો વ્યાસ ખેલ નહેરે ને ખુશ થિયે તા ઘર ગલી ને ગલીને ખેલ જડે ખતમ થિ તડે સુંદર કરે આસ વાર કરેલા વલંજી ઈ ખેલ કરે તો ખાસ રોશની જ રાશન ખુટ્યા ખુટ્યા બોજ ઉજાસ ગોથ કરીદે ગત મલઈ હલ ઓબો વાસ આંટી દેંદે આંટી ખોલે કારીગર કરે ને ક્યાસ ખેલ કરીંદે ખેલ થયો થયો અંતર ઉજાસ પેરોલી પિરોલી છે ચંઈ પોઈ સમરે શ્વાસો શ્વાસ તો હિપણ એકડે વણકર જીવન મથાની અને એકડા પાજા ભવૈયા જેકો ભવાઈ જોલ કે એ મથાની જીવન મથાની હા અને કરમણ સાહેબ તો લખીરામ એકડો દી એકડે ગામ મે ખેલ કરીંદાવા તો એન ગામ મે ધર્મ જે બેન ધર્મની ભેણ એની રા હોય ધર્મની ભેણવાની એ આર્થિક સ્થિતિ નબળી હોઈ તો કુટુંબમાં થોડોક તકલીફ ખાધે પીતેની તો જડે એ ખેલ પૂરો થયો ભવાઈ જો તહેણમાં એની વિનવણી ક્યાં કે ભા એકો ખેલ કર્યો અને એ કંક આવ મુ છોકરા લ કંક મુ મદદ કર્યો તેણની ગા સુ અને એક ખાસ ખેલ કરી અને વેશ વજાયતા પણ એનડીડો છે તો કે એન સમય મે જોકો પ્રકાશ કરેલા કરે જોકો મસાલો હે તો ઈ સૂત્રા દોરેજી બનાઈ નાવા અને ઇંડી સૂત્રા દોરા ખોટા તો ઈ પૂછા કે કે ને સૂત્રા દોરા કેડા મળતા તો એની કે વાત બતાય કો કે વણકરવાસ મે કર્મણ સાહેબઈ એની જે ઘરે વેણ્યો તો ઓતે વેજતા ગોત કરીને દે ઘટ મે લઈ હલે ઓબો વણકરવાસ કર્મણ સાહેબની વિતે વેણતા લખીરામ અને ઈ ગૂંચ મતલબ સોતર સૂતર તો એટલે તમણ સાહેબ એની આંટી દે દે આંટી ખોલે મતલબ સુતરની દે ડીદે એના એડી સત્સંગ જે ગાલ ગાળ કયા લખીરામની આંટી ખોલી હોઈ અને એની કે સત્સંગ જો લાભ મળ્યો અને જો કોઈ ખેલ કરીંદા હોય જોલ એની આખો જીવન બદલી વ્યો જોકો ખેલ કે જેલ ખેલ થયો થયો અંતર ઉજાસેલ અંતર મે જ્ઞાન જો પ્રકાશ છવાઈ ગયો અને થી ઈ જોકો જેવો વેસવિધામાં જે સંત મહાત્મા એ જીવન ભર રહ્યો અને ઈ ઈ સ્મરણ શ્વાસ શ્વાસ રહ્યો અને લખીરામ સાહેબ એકડા સંત થઈ નારણ ભા સત્સંગ જીવનમાં ઉતારે મે મેં નારણભા છેલી પિલી સમજાયો હા પિરલી આય હલે ઉબા હંદ આદમી ધીર ગંભીર નગર નરખે નકી ક્યાં એ પુછ્યાં તે પીર સુંદરવી વેહી સરાય ન ખાર ઇન કે ખીર સુણાય જન સચો જદે વરે આવ્યો વીર નિજારી વો નામજો એ સૌદો નિભાય ભણ નઈ પિલી નારાયણ ચં એ જ કારિ થયા હીર નારાયણ ભા બોર્યું અઘરું અઘરું પિલિયું ચેતા અરે ભા હી પિરલી પણ નારાયણ બા વેટા બૈયાર સુણો ધ્યાન સે સુણો કન ડાઈને સુણો અને આકે મણી કે આ પૂછા તો કે અહીં એ ફોડ કરી શકો તા કે નહીં એની ફોડ કરી શકતા જવાબમાં કહેવાનું કે મનોજભાઈ કે ચોજા અને પત્ર લેખીને ચોજા કે મતલબ કૂરો થયે તો હલો નારાયણ ભાઈ ચું ફરી પેરોલી બોલે કે ફોડ કરેલા સમજાજે હલ હે આદમી ધીર ગંભીર વેહાયે ખીર

सत्संग जी ॻाल्हियूं चौके जी ॻाल्हियूं ओठे चौठे जी ॻाल्हियूं पेरोली जी ॻाल्हियूं शिक्षण जी ॻाल्हियूं कंदा रहो सुधी मुके रजा अची जाओ।